નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 18 5મો મહિનો 2024, વાર શનિવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3701થી 3970, સિંગદાણા 1550થી 1660, જીરું 4600થી 5800, રાયડો 900થી 1048 રૂપિયા, એરંડા 970થી 1096, ચણા 1160થી 1280, રચકાબીજ 3600થી 4760, સુવા 1195થી 1840 રૂપિયા, મેથી 1100થી 1421, અડદ 1750થી 2018, મગ 1780થી 2110, ઈસબગુલ 2060થી 2501 રૂપિયો, તુવેર 1881થી 2346, ધાણા 1261થી 1615, અજમો 1250થી 3047, સોયાબીન 855થી 907 રૂપિયા, જુવાર 730થી 835, લસણ 1600થી 3100, વરિયાળી 1100થી 1700, મરસા સૂકા 1150થી 3300 રૂપિયા, તલ સફેદ 2550થી 2950, ઘઉં ટુકડા 490થી 580, ઘઉં લોકવન 490થી 541, મગફળી ઝીણી 1100થી 1260 રૂપિયા, મગફળી 1121થી 1290, કપાસ 1358થી 1517 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.